નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. ગોંડલમાં હિટ એન્ડ રનની ઘટના, બેકાબુ કાર ચાલક એક એક એક્ટિવા અને બે લારીને હડફેટે લઈ ફરાર. ઘટના વહેલી સવારે બની. જો થોડી મોડી ઘટના બની હોત તો કંઈક જાનહાનિ સર્જાત. રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. રફતારના રાજાઓ અવારનવાર અકસ્માતો સર્જી લોકોના જીવને જોખમમાં મૂકતા હોય છે, ત્યારે આવી જ એક ઘટના ગોંડલથી સામે આવી છે. ગોંડલ જેલ ચોકમાં વહેલી સવારે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. બેકાબુ કાર ચાલકે એક એક્ટિવા બે લારીને હડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો. બેકાબુ કાર ચાલકે રસ્તા પર બે લારીઓ સાથે એક્ટિવા ચાલક રશ્મિ ધવલભાઈ ચાવડાને હડફેટે લેતા તેમને ઈજા થવા પામી હતી. રશ્મિબેન તેમના બાળકને પ્લે હાઉસમાં મૂકીને જેલ ચોકથી ગુંદાળા દરવાજા તરફ જતા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. આશરે સવારે પોણા આઠ વાગ્યે બનાવ બન્યો હતો. જો મોડી થોડી મોડી ઘટના ઘટી હોત તો મોટી જાનહાનિ સર્જાઈ હોત. જોકે ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ ગોંડલ સિવિલ, ત્યારબાદ વધુ સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યા છે. નોંધનીય છે કે અકસ્માત સર્જી કાર ચાલક ઘટના સ્થળેથી નાસી જવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં ગોંડલ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન પોલીસ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સમગ્ર મામલે હવે તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.